વલસાડમાં બિલ્ડરોના પાપે ગટરનું પાણી લોકોના ઘરોમાં ઘૂસી ગયું, સ્થાનિકોએ મચાવી ધમાલ. વલસાડના તિથલ રોડ પર આવેલા જૂના હાઉસિંગ બોર્ડ નજીક એક બિલ્ડર દ્વારા બિલ્ડિંગને નવનિર્મિત માટેની કામગીરીમાં બિલ્ડરે સ્થળ પર આડેધડ ખોદકામ કરતા ત્યાંથી પસાર થતી ગટર લાઇનમાં ભંગાણ પડ્યું હતું, જેને કારણે લાઇન આસપાસના લોકોના ઘરોના બોરિંગના પાણીમાં ગટરનું પાણી આવતા સ્થાનિક રહીશોએ બિલ્ડરને અનેક વખત રજૂઆત કરવા છતાં બિલ્ડર દ્વારા આ મામલે કોઈ કામગીરી નહીં કરાતા સ્થાનિક રહીશો વિફર્યા હતા અને સ્થળ ઉપર મોટી સંખ્યામાં લોકો ભેગા થઈને બિલ્ડરની દુકાનમાં હોબાળો મચાવ્યો હતો. વલસાડના તિથલ રોડ પર આવેલા વૃંદાવન એપાર્ટમેન્ટ અત્યંત જર્જરિત થઈ જવાને લઈને બિલ્ડિંગને નવનિર્મિત અંગેની કામગીરી માટે વલસાડના એક સ્થાનિક બિલ્ડર તેમજ નવસારીના બિલ્ડરે સાથે મળીને નવા બાંધકામ માટેની કામગીરી ચોમાસાની શરૂઆતમાં કરવામાં આવી હતી, જેમાં ખોદકામ દરમિયાન ત્યાંથી પસાર થતી ગટર લાઇનમાં ભંગાણ પડ્યું હતું. બીજી તરફ વરસાદ પડવાને લઈને પાણી ભરાઈ જવાથી જે તે સમયે વહીવટી તંત્રએ બિલ્ડરને નોટિસ પણ ફટકારી હતી, તેમ છતાં બિલ્ડરે કોઈ કામગીરી નહીં કરવાને લઈને આ વિસ્તારમાં રહેતા સ્થાનિક રહીશોના ઘરોના બોરિંગના પાણીમાં ગટરનું ગંદુ અને દૂષિત પાણી ભળી જવાથી લોકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો હતો. આ અંગે બિલ્ડરને અનેક વખત રજૂઆત કરવા છતાં આજદિન સુધી કોઈ કામગીરી કરવામાં નહીં આવતા સ્થાનિક રહીશોએ બિલ્ડરને ત્યાં જઈને ઉગ્ર રજૂઆત કરી હતી.
નગરપાલિકા ઉપર તમે ઢોળવાની છે ને વાત ખોટી ન કરો. નગરપાલિકાનો કોઈ એમાં રોલ નથી, તમે કોઈનું છે. બધાને ઊંચા અવાજથી બનાવવાની વાત કરો. શાંતિથી નથી આનું સોલ્યુશન આવવાનું. કરો, બોલાવો, જે પણ હોય બોલાવો. તમે આવી પલાયનવાદી છે ને નીતિ રહેવા દો, બરાબર છે. તમે શાંતિથી તમે વાતને ડાયવર્ટ કરવાનો પ્રયત્ન ન કરો. ના ના, અમે બધા અપૂજ છીએ, તમે જ બધા હોશિયાર છો. એવી વાત કરો ને અમારી વાતના હવે તમને પ્રોબ્લેમ આવે છે. હા તો કરો.
પર પતી જાય પછી કરાવવાના તમે. અરે કેટલી ગંદકી આવે છે ખબર છે તમને?
માણસોની અમારી સોસાયટીમાં અમારી સોસાય અમારી સોસાયટીમાં માંદા પડવાના છોકરાઓ આજે પંદર દિવસથી છે ને અમારે સ્કૂલમાંથી ફોન આવે છે.
અરે તો આવીને રહો તમે, ક્યાં ખબર પડે તમને? એકલાનું નહીં, બોલાવો તમારા જે પાર્ટનર હોય તેને બોલાવો,
હવે તમે છે ને એમને બોલો, શાંતિ રાખો ને. શાંતિની વાત બધી પૂરી થઈ ગઈ છે.
બોલાવો તેને.
બે બે મહિનાથી શાંતિ રાખેલી છે.
પંદર દિવસથી સ્કૂલમાં જઈએ છીએ છોકરાઓને લેવા. તમારા છોકરાનું પેટ દુખી આવ્યું, તમારા છોકરાને આ
હવે ડૂટિયા તું મૂકીને બેહીને તું હવે બહુ સાજોકની દીકરી થઈ ગઈ હોતી.
કરી ગયા. ખરા હતા એટલે તો સહન કરી ગયા. ખોટા હોતા ને તમારા
ઘરની ચા કરતા કેટલી ગરમ.
ખોટા હતા ને તમારી જેવા તો તમે ક્યાં અમે બંધ પડ્યા હોત બધા. ખરા હતા એટલે તો સહન.
કર્યું અમે એ બી ખોટી રીતે જ સહન કર્યું. ખરા હતા પાછા કે ખરા હતા.
સાવકારની દીકરી, આમ શાંતિ રાખો ને તેમ શાંતિ રાખો.
નહીં મેડમ, મેડમ એક મિનિટ, મેડમ એક મિનિટ, એક મિનિટ.
બે મહિના થયા.
આ કોણ છે?
એ ચમચીને આ ચમચીને શું કરો તમે?
આ કોણ છે? આ કોણ છે? એમની પણ આ કોણ છે?
તો સ્ટાફને કેમ?
રહે છે અહીંયા. સ્ટાફ રહે છે અહીંયા.
એ ચમચીને બંધ કરો તમે.
મારી સોસાયટીમાં રહે છે. નહીં ચાલશે, નહીં નહીં ચાલશે.
એ ચમચી
બે મહિના બે મહિના
તો બોલાવો ઓથોરિટીને.
બે મહિનાથી એણે સહન કર્યું છે કઈ? એને શું રાઈટ છે બોલવાનું? એને
એ કાં બતાવે એટલે બધો એટીટ્યુડ અમને?
અમને એમ કે તમારા કોઈ હશે.
બતાવ શું? ત્રણ મહિના થયા, શું બતાવીએ? તો છે છે એને બોલાવો ને. શું શાંતિ રાખે? થાય એ કરી લો. એમને એમને અહીંયા એક પથ્થર એક પથ્થર હલાવીને બતાવો હવે. અરે તો તમે બોલાવો ને યાર. જે છે એ લોકો ફોન નહીં ઉચકતા, જે છે એ ફોન નહીં ઉચકતા,
તમારી પણ અમે
તો તમારા માણસો આવીને અમને કેમ બોલે છે? પણ એને કોણે
એને શું અધિકાર છે એ ભોસડીનીને બોલવાનો? એને શું અધિકાર છે રાંડણીને, ભીખના પેટનીને? કા પણ એટલી બધી
કે અમે એકલા અરે
તમે નહીં શીખવવાનું કઈ. અરે તમે આ શું આચર્યું છે બે મહિનાથી? એનું ભાન છે તને? કાઢ એને બહાર, સાવકાની દીકરીને. પણ એને હું
તો એને કેમ આવે છે?
બોલાવો નહીં તમે.
માફી માંગે અમારા પાસેથી. નહીં ચાલે.
આ તો હજુ ઓછા છે હજુ તો. કાલે આનાથી
બધા સાથે વાત કરી છે.
એ ફોન ઉચકે છે, ફોન ઉચકે છે, જવાબ આપે છે. એવું બતાવો બધા ફોન, કેટલા ફોન કરીએ છે, જવાબ નથી.
રાઈટ નથી. એને કહો કે અમારી પાસેથી માફી માંગે. તો અમે આવું જ પડે ને હવે. તમે તો બધા એસીમાં બેઠા છો.
તો બોલાવો ને, કેમ આવતા નથી? અરે પણ બોલાવો તમે એમને.
કે આ આ આ હોશિયારી કરે તો અમારે તમને બધું બોલવાનો અધિકાર, તમને બધું બોલવાનો અધિકાર.
મારું નામ નીલાબેન વ્રજલાલ બલર, સપના સોસાયટીની રહેવાસી છું. બે મહિનાથી આ વૃંદાવનનું જૂનું બાંધકામ તોડીને નવાનું કામકાજ ચાલુ છે અને એમાં મ્યુનિસિપાલિટીની ગટર લાઈન તોડેલી છે અને અમારા સપના સોસાયટીના બધા પાણીના કનેક્શન કપાયેલા છે. બે મહિનાથી અમે પાણી વગર હેરાન થઈએ છીએ અને આ જે ગટરનું પાણી ભરાય છે ખાડામાં, એ અમારી સોસાયટીના પેલા વરસાદી પાણીમાંથી ગટરમાં નાખ્યું છે, એટલે એ પાણી બ્લોક થાય એટલે અમારા ઘર આગળ પાણી ચાલે. અને અત્યારે અમારા દરેક ઘરમાં બીમારી છે, દરેક ઘરમાં ડાયરિયાના પેશન્ટ છે, દરેક ઘરમાં તાવના પેશન્ટ છે અને બધા ઘરમાં બે માણસ એજેડ છે, above sixty seventy eighty five તક સુધીના માણસો છે. એની ઇમ્યુનિટી તો નબળી હોય તો એ બધા બીમાર છે. એના માટે કોણ જવાબદાર? ને આ લોકો તો અમને જવાબ આપતા જ નથી.
કાલે
એવું કે છે કે મ્યુનિસિપાલિટી વાળા આવે તે કરી આપશે. હવે મ્યુનિસિપાલિટીમાં જઈએ તો એમ કે જેણે તોડ્યું છે એ કરી આપશે. અમારે જવાનું કોની પાસે?
કાલે રજૂઆત કરી તો એવું કહે છે કે જે થાય એ કરી લો.
હા, જે થાય એ કરી લો. દાદાગીરી કરે બિલ્ડર લોકો અમારી સાથે.
હું હર્ષલ આરદેશના તિથલ રોડ ઉપર વૃંદાવન એપાર્ટમેન્ટના પાછળનો જ રહેવાસી છું. હું છેલ્લા બે મહિનાથી અહીંયા કન્સ્ટ્રક્શનનું કામ ચાલે છે. એ લોકોએ ગટર લાઈન તોડી નાખી છે અને કોઈ ઓથોરિટી જવાબ નથી આપતી. એ લોકો એવું કહે છે કે આ ગટરનું પાણી નથી, સ્ટોર્મ વોટર છે, અને એ લોકો હાથ ઉપર કરી દે છે. અત્યારે બે મહિનાથી અહીંયા રોજ પાણી ભરાય છે અને અહીંયા એ લોકો જાહેરમાં એ લોકો ગટરનું પાણી કાઢે છે, છોડે છે. એટલું બધું મચ્છરનો ત્રાસ છે, એટલું બધું પ્રોબ્લેમ આવે છે, એટલી સ્મેલ આવે છે. અમુક લોકોના પાણીના કનેક્શનો તૂટી ગયા છે, એના માટે પણ કોઈ જવાબ નથી આપતા. લોકો અત્યારે ટેન્કર મંગાવી રહ્યા છે. છેલ્લા બે મહિનાથી લોકો ટેન્કરથી કામ ચલાવે છે. એ લોકોને સ્મેલ એટલી બધી આવે છે કે રહેવાનું અત્યારે મુશ્કેલ થઈ રહ્યું છે લોકોને.
વાસ ચોવીસ કલાક વાસ આવે,
સોસાયટીમાં અત્યારે બીમારીનું એટલું બધું ચાલુ થઈ ગયું છે પ્રોબ્લેમ. રસ્તો તૂટી ગયો છે તો એ લોકો એવું કહે છે કે આ ખાડો જેસીબી વગર થયો છે, અમારા જેસીબી જ નથી આવ્યા, રસ્તામાં ડેમેજ થયું છે. એ લોકો પણ એના માટે પણ હાથ ઉપર કરી દે છે. કોઈ ઓથોરિટીને વાત કરવા જઈએ તો એ લોકો કહે છે કે હા, અમે કરીએ છીએ, જોઈએ છીએ. એવી રીતે બે મહિના કાઢી નાખ્યા. ક્યારેક પૂછીએ તો એવું કહે છે કે મેન્ટેનન્સ માટે ગયા છે, અમદાવાદ શીખવા માટે ગયા છે, અમારી પાસે પાઇપ નથી મળતા, રાજકોટથી પાઇપ મંગાવવાના છે. ક્યારેક એવું કહે છે કે નગરપાલિકાવાળા કામ નથી કરતા, કોઈ રીતે સપોર્ટ નથી કરતા કોઈ વસ્તુ માટે. છેલ્લા પંદર દિવસથી તો એ લોકોએ અહીંયા આવવા માટે પણ કોઈ રાજી નથી થતું, કોઈ જોવા માટે પણ નથી આવતું. બધ
આની તમે આની તમે કાં રજૂઆત કરી છે?
કલેક્ટરમાં ત્રેવીસ ત્રેવીસ પાંચ ત્રેવીસ
નગરપાલિકામાં, કલેક્ટરમાં.
કલેક્ટરમાં કરી છે, નગરપાલિકામાં કરી છે, બધે જ કરી છે.
છ કરી છે.
નગરપાલિકાવાળાનું નગરપાલિકાવાળા એવું કહે છે કે આ અમારો અમારાથી જ નથી તૂટ્યું, કે અમારો કોઈ પ્રોબ્લેમ નથી, જેનાથી તૂટ્યું હોય એ લોકો કરી આપશે, એમના જવાબદારીમાં આવે.
એની જવાબદારીમાં.
અને જે કન્સ્ટ્રક્શન કરે છે એ લોકોને કહીએ છીએ તો એ લોકો એવું કહે છે કે આ નગરપાલિકાવાળા નથી કંઈ કરતા, અમને બંધ નથી કરવા આપતા કનેક્શન થોડો ટાઈમ માટે કે અમે કામ કરી શકીએ. આ તે બધી રીતે હાથ ઊંચા કરીને બસ આ રીતે અત્યારે અમે મુશ્કેલીમાં જ રહીએ છીએ.
ટૂંકમાં ગોળ ગોળ વાતો છે ને સમજાવે છે, ટાઈમ પાસ કરે છે.